અરવિંદ કેજરીવાલજીને જે રીતે ધરપકડ કરવામાં આવી છે ખોટી રીતે, તમે જો ઈડીના અધિકારીઓ જે રીતે ખંડણી ઉઘરાવતા હતા ઇલેક્ટોરલ બોન્ડના નામે, એ જ એક લોકપ્રિય મુખ્યમંત્રીની ધરપકડ કરે છે. એટલું નહીં, જે રીતે કોઈ સબૂત નથી. તમે જોયું હશે કે આજે 13 મહિના મનીષ સિસોદિયાજી જેલમાં છે, કોઈ સબૂત નથી. અરવિંદ કેજરીવાલજી
બોલો બોલો ઈસુદાનભાઈ બોલો, ઈસુદાનભાઈ બોલો.
કે માની લેવામાં આવે છે કે જે રીતે બેફાકીથી તમે જોઈ રહ્યા છો કે એ કઈ રીતે ડેન્જર છે. જે રીતે ભાજપ ત્રાહિમામ પોકારાઈ રહી છે, ભાજપ જે અરવિંદ કેજરીવાલજીને ગિરફ્તાર કરી શકે એના વિચારોને નહીં.
કાયર છે ભાઈ, કાયર છે.
ભાજપ સરકાર કાયર છે.
ચોર છે ભાઈ, ચોર છે.
ભાજપ સરકાર ચોર છે.
ચોર છે ભાઈ, ચોર છે.
ભાજપ સરકાર ચોર છે.
કાયર છે ભાઈ, કાયર છે.
ભાજપ સરકાર કાયર છે.
ચોર છે ભાઈ, ચોર.
sanj samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.